પ્રશાસન દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું છે એ લોકો મૂળ ગામના લોકો છે એમની પોતાના બાર પણ નીકળે છે અને એ એ લોકો છે જેમની જમીનો નર્મદા પરિયોજનામાં ગઈ છે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ગઈ છે વીર ડેમમાં ગઈ છે અહીંના સરકારી ભવનો આવાસો બધા જ પ્રોજેક્ટોમાં એમની જમીનો ગઈ છે આજે એ લોકો નાની નાની લારી ગલ્લા દુકાનો ચલાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે ત્યારે ઉદ્યોગપતિઓના હોટલ મોટલોના માલિકોના ઇશારે જે ડિમોલેશન થયેલું છે એનો અમે વિરોધ કરીએ છીએ આજે અમે આવેદનપત્ર આપવા માટે જઈ રહેલા છે પણ આઈપીએસ લોકેશ યાદવજી એમના ડીવાય શર્માજી અને તમામ પોલીસ ફોજે અમને ઝરવાણી ખાતે અટકાવેલા છે આ દેશમાં લોકશાહી હોવા છતાં જે આ તાનાશાહી અધિકારીઓના ઇશારે પોલીસ કરી રહી છે એ ખૂબ જ નિંદનીય છે આજે એક ધારાસભ્ય તરીકે અમારા અધિકારે અમે આવેદનપત્ર આપવા માગીએ છીએ એની પણ રજૂઆત આ લોકો કરવા દેતા નથી એટલે આજે દેશ

શાંતિ સલામતી અને સુરક્ષા કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસને પગાર મળે છે નહીં કે વિપક્ષના આગેવાનોને આ રીતના હેરાનગતિ કરવાની અને આદિવાસીઓને દબાવવાની આ વાત છે જયારે વિકાસના નામે આદિવાસીઓનો ભોગ લેવાય છે ત્યારે અમને દુઃખ થાય છે અને આજે આદિવાસી વિસ્તારમાં નર્મદાનું પાણી નથી શિક્ષકો નથી શાળા નથી આંગણવાડીઓ નથી રોજગાર નથી ડોક્ટરો નથી સાધનો નથી રોડ રસ્તા નથી કેમ એના માટે કોઈ બોલતું નથી કેમ એના માટે પ્રશાસન કામ નથી કરતું એટલે આદિવાસીઓનું માત્ર જમીનો જળ જંગલ જમીન છીનવવાનું આ ષડયંત્ર છે એની સામે અમે લડવાના પોલીસ નો ઉપયોગ થશે કે મિલેટરીનો ઉપયોગ થશે મોરચે લડવું પડશે લઈને સદન સુધી અમે લડીશું ડેડીયાપાડા થી જરવાણીના રોડ પર આવ્યા અને આગળ અમને અટકાવવામાં આવ્યા એટલે અમે ત્યાંથી પગદંડી અહીંયા ચાલીને આવ્યા છે અહીંયા પણ અમને અટકાવવામાં આવ્યા છે અમારી સાથે ટીંગાટોળી કરવાની પ્રયાસ હતો પોલીસને અમે રિસ્પેક્ટ કરીએ છીએ એમનો કાયદો વ્યવસ્થા એ લોકો જાળવે અને અમે અમારી રજૂઆત કરવા જઈએ એ જ અમારી માંગણી છે પણ પોલીસ આજે પણ ટાઈમ પાસ કરે છે પણ જોઈએ છે આવેદન આપ્યા વગર અમે જવાના નથી વાત પરમિશન માટે શું આવેદનપત્ર આપવા માટે આ લોકશાહીમાં પરવાનગીની જરૂર જ નથી રહેતી છતાં પોલીસના કહેવાથી અમે પરવાનગી પણ માગી પણ પ્રશાસને અમને પરવાનગી આવેદનપત્ર આપવા માટે નથી આપી તો આ લોકશાહીમાં આવેદનપત્ર આપવા માટે પરવાનગી નહીં મળે એટલે વિપક્ષ ને પોલીસનો ઉપયોગ કરીને આ દબાવી દેવાની જે રણનીતિ છે ભાજપ સરકારની સામે આવનારા દિવસોમાં ગામડે ગામડે જઈશું જાગૃત કરીશું અને આવનારા સીએમ કે પીએમ જો આ લોકોને મળે તો સીએમ અને પીએમ ના કાર્યક્રમો ને પણ અમે બહિષ્કાર કરીશું આજે બાવીસમી રોજ તમામ આદિવાસી સમાજના તમામ આગેવાનો અમે ભેગા થઈને અમારે આવેદનપત્ર આપીને જે પણ ડિમોલેશન ગેરકાયદેસર કર્યું છે એના વિરોધમાં અમે આજે ભેગા થવાનું આહવાન હતું અમે બધા જ કેવડિયા ખાતે હતા ઘણા લોકોને ડિટેન પણ કર્યા છે ઘણાને નજરકેદ પણ કર્યા છે ત્યારે આ અસરગ્રસ્તોની જમીનો આમાં બધી ગઈ છે અને એ લોકોને આજે ઘર તોડી નાખવામાં આવે એમને ઘરબાર વગરના કરી દેવામાં આવે ત્યારે અમે સમગ્ર બધા જ લોકોની માંગ હતી કે અમે બધા જ સાથે જ એને રજૂઆત કરીશું પણ ત્યાંના વહીવટીતંત્ર પ્રશાસને અમને ચાર આગેવાનોને ત્યાં મિટિંગ માટે બોલાવ્યા હતા અને ચાર આગેવાનો અમે સીઓ સાહેબ જે છે અરોરા સીઓ શ્રી અરોરા છે એમની ઓફિસે ગયા ત્યાં પોલીસ અધિક્ષક વન સંરક્ષક અને તેમની અધ્યક્ષતામાં હમણાં મીટિંગ થઈ ત્યારે અમારી અડધો કલાક જેટલી ત્યાં આખી ચર્ચાઓ થઈ એક એક મુદ્દાની તો એમણે હાલ તો અમને આશ્વાસન આપ્યું છે કે છ દિવસ અઠવાડિયા દરમિયાન અમારા જે પણ પેકેજો હશે જે પણ લોકોના ઘરો તૂટ્યા હશે અને એના પોતાના પુરાવા હશે અને રેગ્યુલર હશે તો એનું જે પણ વળતર આપવાનું થશે તે સરકારની ધારાધોરણ મુજબ અમે વળતર આપીશું એવું અમને એમણે જણાવ્યું છે સાથે સાથે એમનું કહેવાનું એવું હતું આજે કે એ જમીન ઓગણીસો ને સિત્તેરમાં સંપાદન થયેલી જમીન છે અને એ જમીન સંપાદિત છે એના પાસે અમારા પાસે પુરાવાને બધું છે અમે એમણે એવું કીધું કે તમારી પાસે જો પુરાવાને કોણે વળતર લીધું કોણે આપ્યું છે એ તમારી પાસે હોય તો અમને તમે આવનારા દિવસોમાં આપજો તો દિન છ અઠવાડિયા બાદ એમણે તમામ પુરાવા અને જે લોકોના તોડેલા છે ને કદાચ એમની પાસે પોતાની માલિકીના ઘર તોટી ગયા છે તો એમને વળતર આપવાની પણ એમણે અમને આજે આશ્વાસન આપ્યું છે તો જોઈએ છે અમે આ લોકોને ન્યાય માટે આવનારા દિવસોમાં કાર્યક્રમો ફરી પણ આવા મોટા આપવાના થશે તો અમે આપીશું અને અમારા લડત જે છે એ